ગુજરાતી સાહિત્યને પ્રોત્સાહિત કરવાના હેતુ સાથે આજે Bardoli Arts and Commerce College ખાતે સાહિત્યની સરવાણી શીર્ષક હેઠળ વાર્તાનો રંગમંચ કાર્યક્રમ યોજાયો હતો. સુપ્રસિદ્ધ વાર્તાકાર સરોજ પાઠકની વિવિધ વાર્તાઓને ગુજરાતી કવિયત્રી અને નાટક અભિનેત્રી યામિની વ્યાસ દ્વારા કરાયેલી અભિનય પ્રસ્તુતિમાં સરોજ પાઠકની વાર્તાઓ પૈકીની સારિકા પિંજરસ્થ, આંતરિયાળ, આવાજા વાર્તાઓનો મંજરીનું પાત્ર અને નાકોસમાંના બહાર ન સૂચિ નામના પાત્રને અભિનયના સ્વરૂપે સમજાવ્યો હતો. વાર્તાઓ પૈકી નહીં આવતો જીવનમાં, અંતર્મનની વાત, મને શું થાય છે, મારા મનમાં આકાશમાંથી આવેલ આ ખુશ્બુ મને તથા મંજરીના પાત્રની વાતોને ડાયલોગ અને અભિનય સાથે રજૂ કરતા ગણમાન્ય આમંત્રિતો અને વિદ્યાર્થીઓએ ગુજરાતી સાહિત્યની રચનાઓનો રસસ્વાદ માણ્યો હતો. કાર્યક્રમમાં પ્રસિદ્ધ લેખક દીપક બારડોલીકરના નવા સંગ્રહ ગુલદસ્તે દીપકનું લોકાર્પણ કરાયું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન પ્રાધ્યાપિકા સંધ્યા ભટ્ટ અને ડોક્ટર વિક્રમ ચૌધરી દ્વારા કરવામાં આવ્યું હતું.
અ, હું પ્રાધ્યાપક સંધ્યા ભટ્ટ, અંગ્રેજીની પ્રાધ્યાપક છું, P R B Arts and P G R Commerce College બારડોલીમાં. આડત્રીસ વર્ષથી અહીંયા છું અને હવે એકાદ વર્ષમાં નિવૃત્ત થઈશ. મને સાહિત્યમાં જીવંત રસ છે અને એટલા માટે આજે અમે સરોજ પાઠક, જે બારડોલી કોલેજમાં વર્ષો સુધી અધ્યાપન કર્યું અને બહુ મહત્વના વાર્તાકાર કહેવાય એવા સરોજબેન પાઠક, જેમની સ્મૃતિ બારડોલીએ કાયમ માટે જાળવી રાખવી જોઈએ, તો એવા સરોજબેન પાઠકની ત્રણ વાર્તાનું મંચન યામિનીબેન વ્યાસ, કે જેઓ મૂળ તો બારડોલીના જ છે, કારણ કે બારડોલીમાં જે ઉછર્યા અને અહીંયા કોલેજ પણ એમણે કરી અને સુરત ગયા પછી તેઓ કવયિત્રી તરીકે અને અભિનેત્રી તરીકે એમણે ખૂબ કામ કર્યું છે. અને સરોજબેન પાઠક માટે સ્વાભાવિક છે કે એક વિશેષ લાગણી હોય અને એટલા માટે અમારા વિદ્યાર્થીઓને માટે આ એક આયોજન કર્યું, જેમાં યામિનીબેન ત્રણ વાર્તાઓના ત્રણ પાત્રોનું મંચન કરવાના છે. અને સરોજબેન એક એવા વાર્તાકાર કે જેઓ અલગ ટેકનિક પણ એમણે ઇન્ટ્રોડ્યુસ કરી એમ કહીએ તો ચાલે ગુજરાતી વાર્તામાં, અને એ રીતે બહુ જ મહત્વના. પરંતુ સ્વાભાવિક છે કે આજના સમયમાં જ્યારે વાંચન ઓછું થઈ ગયું છે ત્યારે બધા લોકોની સ્મૃતિમાંથી ભૂલી જાય, એટલે સ્મૃતિ શેષ થઈ જાય એવું પણ બને અથવા તો બહુ ઓછું યાદ રહે, અને ત્યારે આપણને એમ લાગે કે આ જે પેઢી છે એને આપણા જે આ વાર્તાકારો છે એનો આપણે પરિચય કરાવવો જોઈએ, એમના વિશે એમને જણાવવું જોઈએ કે જેથી કરીને તેઓ પણ એમને ખબર પડે, એમને ગૌરવ થાય કે કેવા કેવા લોકો આપણી વચ્ચે રહી ગયા. તો સરોજબેન અને યામિનીબેન અને તદુપરાંત આજે દીપક બારડોલીકર, કે જે પણ બારડોલીની અંદર રહ્યા વર્ષો સુધી, પરંતુ હવે ત્યાર પછી લંડનમાં સ્થાયી થયા, એ પણ ખૂબ મોટા કવિ, તો એમનું ગઝલે ગુલદસ્તા એના સંપાદનનું એક લોકાર્પણ પણ સાથે સાથે રાખ્યું છે. તો આવો એક વિવિધ કાર્યક્રમ છે. અસ્તુ.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.